સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક નોંધાઈ છે. યાર્ડમાં આશરે ડુંગળીની પંચાવનથી સાહીઠ હજારની કટ્ટાની આવક નોંધાઈ છે. હરાજીમાં વીસ કિલોના ભાવ ચારસોથી એક હજાર સુધી બોલાયા છે. યાર્ડમાં ડુંગળીની ખરીદી માટે રાજસ્થાન, કર્ણાટક, મધ્યપ્રદેશ સહિત રાજ્યના વેપારીઓ આવી પહોંચ્યા છે. યાર્ડના સત્તાધીશો દ્વારા ડુંગળીની આવકને લઈને અન્ય જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી ડુંગળીની આવક સદંતર બંધ કરવામાં આવી છે. વાત કરીએ સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાનો માલ વેચવા ગોંડલ યાર્ડમાં આવી પહોંચ્યા છે.
યાર્ડમાં ડુંગળીની આવક કરવામાં આવી હતી. સમગ્ર સૌરાષ્ટ્રમાંથી જ્યારે ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લઈને વેચવા આવતા હોય છે તો ડુંગળીની આવક પચાસ હજારથી પાંસઠ હજાર બોરી જેવી આવક થઈ હતી. જ્યારે ડુંગળીના ભાવ અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ચારસો રૂપિયાથી લઈ અને એક હજાર રૂપિયા સુધી ભાવ મળે છે. અને પૂરા દેશમાંથી વેપારીઓ જ્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાંથી ડુંગળી લેવા આવતા હોય ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી ખેડૂતો ડુંગળી વેચવા માટે એક જ જગ્યા પસંદ કરતા હોય છે, એ છે ગોંડલ માર્કેટિંગ યાર્ડ. કારણ કે ખેડૂતોને ગોંડલમાં જેટલા ભાવ મળતા હોય એટલા બીજે ન મળતા હોય, કારણ કે પૂરા દેશમાંથી વેપારીઓ અહીંયા આવે છે. અને આમ પણ અમારી એક જ અપેક્ષા હોય છે કે ખેડૂતોને પોતાની મહા મહેનતે પકાવેલા ભાવનો માલનો ભાવ એમને વધારે મળે.
કયા કયા જિલ્લાઓમાંથી આવે છે ખેડૂતો વેચવા?
અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં jamnagar, ગીર સોમનાથ, કાલાવડ, સુરેન્દ્રનગર, ભાવનગર અને rajkot જિલ્લો, junagad જિલ્લો, એમ સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો ડુંગળી વેચવા માટે અત્યારે એક જ જગ્યા પસંદ કરે છે, એ છે ગોંડલ માર્કેટિંગ યાર્ડ.
અને બહારના વેપારીઓ કોઈ ખેડૂત ડુંગળી ખરીદવા આવ્યા છે?
અત્યારે મહારાષ્ટ્ર, રાજસ્થાન, કર્ણાટક એમ સમગ્ર દેશમાંથી મોટી મોટી કંપની હોય કે એક્સપોર્ટરો હોય એ ડુંગળી લેવા માટે.